જય માતાજી મિત્રો, ફરી વખત Bhav jano ચેનલમાં આપણા બધા લોકોનું સ્વાગત છે. તો મિત્રો, ફરી વખત આપણે આવી ગયા છીએ ભાવનગર માર્કેટીંગ યાર્ડમાં બકાલાના ભાવ જાણવા માટે. ચાલો મિત્રો, શું છે બકાલાના ભાવ, ચાલો જોઈએ. એકસો ત્રીસનું જબલું છે આખું. કેટલો વજન કેટલો આવશે? સાડા નવ દસ કિલો વજન છે ભાઈ. મરચાનો ભાવ વીસ રૂપિયા છે ભાઈ, હોલસેલ ભાવમાં છે. ભાવનગર માર્કેટીંગ યાર્ડ રૂપિયા ભાવ છે જીબડાનો અને હોલસેલ ભાવ છે ભાઈ, બરોબર ને? દરોના ભાવ ભાઈ ચાલીસ રૂપિયા છે, હોલસેલ ભાવમાં છે. જોઈ શકો છો ભાઈ, હોલસેલ ભાવમાં ચાલીસ રૂપિયા. મરચામાં બાર રૂપિયા. ચાલો ભાઈ, બાર રૂપિયા છે ભાઈ, હોલસેલ ભાવમાં મળી રહેશે. ચાલો ભાઈ, બીટના ભાવ ભાઈ પચીસ રૂપિયા છે અને હોલસેલ ભાવમાં છે ભાઈ. ભાવ ભાઈ આના ભાઈ ત્રીસ રૂપિયા છે, એક નંબર હોલસેલ ભાવમાં છે ભાઈ, વાડીનો માલ છે. અને આનો આના ભાઈ વીસ રૂપિયા છે ભાઈ. આ રીંગણાનો શું ભાવ છે? પચીસ ત્રીસ રૂપિયા જેવો ભાવ છે ભાઈ રીંગણાનો, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં હોલસેલ ભાવ છે. જોઈ શકો ભાઈ, આ રીંગણા ગયા કેવી તો ખબર નથી. શું ભાવ છે ડુંગળીમાં?
ડુંગળીના અઢાર રૂપિયા.
અઢાર રૂપિયા જેવો ભાવ છે ભાઈ.
હા, આ લીલી લઈ લો, લીલી બાર રૂપિયા.
લીલીમાં ચાલો ભાઈ, લીલી ભાઈ બાર
વોલ્વો માલ હો, વોલ્વો.
બાર રૂપિયા જેવો ભાવ છે ભાઈ.
એક નંબર માલ હોય તો જ લેવાના.
પાલક
પાલક આઠ રૂપિયા.
આઠ રૂપિયા ભાઈ. પંદરની જોડી છે ભાઈ મૂળાની, પંદરની જોડી ભાઈ. ટમેટાનો ભાવ છે ભાઈ હોલસેલ ભાવમાં છે, જોઈ શકો છો ભાઈ. અને દેશી ટમેટા ત્રીસ રૂપિયા છે ભાઈ. મરચીનો ભાવ પાંત્રીસ રૂપિયા છે ભાઈ, હોલસેલ ભાવમાં પાંત્રીસ રૂપિયા ભાઈ હોલસેલ ભાવમાં. કરિયાના ભાવ ચાલીસ રૂપિયા છે અને ભાઈ હોલસેલ ભાવમાં છે, ચાલીસ રૂપિયા ભાવ હોલસેલ ભાવ, જોઈ શકો છો ભાઈ. હળદરના ભાવ છે પિસ્તાલીસ રૂપિયા હોલસેલ ભાવમાં છે, પિસ્તાલીસ રૂપિયા ભાવ છે.
ગાજરનો ભાવ છે ભાઈ ત્રીસ રૂપિયા, હોલસેલ ભાવમાં છે, જોઈ શકો છો ભાઈ.
ચોત્રીસ રૂપિયા નવું.
ચોત્રીસ રૂપિયા છે ભાઈ નવું આદુ. જૂનું આદુ આદુ ભાઈ ચોપન રૂપિયા છે ભાઈ, જોઈ શકો છો ભાઈ.
ઓગણચાલીસ પાંચસો.
ભાઈ લીંબુ ભાઈ વીસ રૂપિયા છે ભાઈ, અને હોલસેલ ભાવમાં છે. ચાલો ભાઈ ચાલીસના કિલો છે ભાઈ, જવા સાઠ રૂપિયા છે ભાઈ હોલસેલ ભાવમાં. ચાલો ભાઈ આંબળા પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા કિલો ભાઈ આંબળા છે ભાવનગર માર્કેટીંગ યાર્ડમાં. લાલ રતાલું છે ભાઈ એંશી રૂપિયા ભાવ છે ભાઈ. જવાનો છે પાસે
એમાં અમારો ફોટો આવી જાય ખરો?
ભાવ શું છે સકરિયાના ભાવ?
પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા ભાવ છે ભાઈ. બીટના બીટ બીટ
વીસ રૂપિયા, વીસ
ચાલો ભાઈ બીટના વીસ રૂપિયા છે ભાઈ.
લોહી વધે.
લોહી વધે ભાઈ એમ કે કાયદેસર. ગવારના ભાવ ભાઈ નેવું રૂપિયા છે અને ભાઈ હોલસેલ ભાવમાં છે, નેવું રૂપિયા ભાવ જેવો ભાવ છે ભાઈ ભીંડાનો. છ કિલો જેવો વજન છે. આમાં બસો રૂપિયા ભાઈ, આ ભીંડાના ભાવ બસો રૂપિયા છે. સિત્તેર રૂપિયા જેવો ભાવ છે અને પાંચ કિલો જેવું વજન છે ભાઈ દૂધીમાં. ચલો આ ફ્લાવરની આખી દોઢસો રૂપિયા છે અને આ છે સો રૂપિયા. આખી પોટલી લઈ જવાની હો ભાઈ. આ ગવારના ભાવ સાઠ રૂપિયા ભાવ છે ભાઈ,
હાલો હાલો,
સાઠ રૂપિયા ભાવ છે ભાઈ. આ બાજુ ભાઈ ચાલીસ રૂપિયા ભાઈ, જેવો ગવાર એવો ભાવ છે ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં હોલસેલ ભાવમાં. ફ્લોરમાં છે ભાઈ સિત્તેર રૂપિયા. હોલસેલ છે કે છૂટક? છૂટકમાં ભાવ છે ભાઈ. હોળી ભાઈ સો રૂપિયા ભાવ છે, સો રૂપિયા ભાઈ, જોઈ શકો છો ભાઈ. છૂટક છે કે હોલસેલ? છૂટક છે કે હોલસેલ? છૂટકમાં ભાવ છે ભાઈ, છૂટક સો રૂપિયા ભાવ ભાઈ. દસ રૂપિયા ભાવ છે ભાઈ હોલસેલ ભાવ. ઘણા બધી આવી ગયો ભાઈ, હોલસેલ ભાવમાં છે ભાઈ, દસ રૂપિયા ભાવ છે. ચાલો ભાઈ લસણમાં
એસી રૂપિયાથી માંડીને એકસો એસી રૂપિયા કિલો લગી.
ચાલો ભાઈ એંસી રૂપિયાથી માંડી એકસો એંસી રૂપિયા સુધીનો ભાવ છે ભાઈ. જેવું લસણ લો એ પ્રમાણે તમને મળી રહેશે.
આ બટાટાના સોળ રૂપિયા, આ બટાટાના ત્રેવીસ રૂપિયા.
સોળ રૂપિયા અને ભાઈ ત્રેવીસ રૂપિયા ભાવ છે ભાઈ. એ ભાઈ લઈ લેવી. હાલો
માલ ભાઈ અઢીસો રૂપિયા, પાંચસો ના બે, પાંચસો ના બે, પાંચસો ના બે, એ પાંચસો ના બે, પાંચસો ના બે. આ જો તો સાડી ચારસો ના બે, કોલપા જો તો સાડી ચારસો ના બે.
પાંચસો
સફરજન છે વીઆઈપી એક નંબર, નેવું રૂપિયા, નેવું રૂપિયા બીજા હવે ખાલી નેવું રૂપિયા. એમાં ભાઈ એમાં પાસઠ માં ભેગું, પાસઠ માં ભેગું, પાસઠ માં ભેગું નાખવા માંડો. એમાં સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા હારો માલ, સાઠ રૂપિયા. સાઠ માં ભેગું ભેગું બધું ભેગું.
સાઠ રૂપિયા, સાઠ રૂપિયા ભાઈ. ભાઈ મોસંબી ભાઈ ત્રણસો રૂપિયા આખું ઓલું ના ભાઈ એંસી રૂપિયા ભાવ છે ભાઈ. છૂટકમાં ભાવ છે ભાઈ. ત્રણ છે ભાઈ.
કોથમરી છે હોની કિલો, મેથી છે એસી ની કિલો, કોથમરી છે હોની કિલો, લસણ છે સોનું કિલો, ડુંગળી છે દસ રૂપિયા.
ચાલો ભાઈ બધા ભાવ બોલી ગયા દાદા, જોઈ શકો. દસ રૂપિયાથી લઈને બાવીસ રૂપિયા સુધીનો ભાવ છે ભાઈ, જોઈ શકો છો ભાઈ. અલગ અલગ ટમેટા ઉપર ભાવ છે. દસ રૂપિયાથી લઈને બાવીસ રૂપિયા સુધીનો ભાવ ઓછામાં ઓછો. પછી ભાઈ શું છે?
આદુ પિસ્તાલીસ નું કિલો.
પિસ્તાલીસ નો કિલો ભાઈ. આદુ
હળદર છે આંબા રૂપિયા કિલો.
સો રૂપિયા કિલો ભાઈ. આંબા હળદર
અમારો ફોટો લેજો ભાઈ. મરચા ત્રીસ ના કિલો.
ત્રીસના કિલો ભાઈ. છૂટકમાં ભાવ છે ભાઈ આ બધા. સો સાડી ત્રણસોના એવી રીતે ભાવ છે ભાઈ અલગ અલગ તુરિયામાં. ચાલો ભાઈ લીંબુ ભાઈ ત્રીસ રૂપિયા છે, છૂટકમાં ભાવ છે લગભગ.
કિલો પચાસના કિલો, પચાસના કિલો, પચાસના કિલો, પચાસના કિલો.
નંબરો
વી વીઆઈપી, વી વીઆઈપી. જામડો ખાઈ ગયા, જમરૂ ખાઈ ગયા, જમરૂ ખાઈ ગયા. ગેરંટી વાળા, ગેરંટી વાળા. રોયલ કાલા, રોયલ કાલા, ખાલી પચાસ રૂપિયાના કિલો, પચાસના કિલો સફરજન. ભાઈ, પચાસ રૂપિયાની પેટી સીતાફળની, પચાસ રૂપિયાની પેટી સીતાફળની, પચાસની પેટી, પચાસની પેટી.
પચાસની પેટી ભાઈ.
લાલ મરચા લઈ જાઓ બાર રૂપિયા કિલો.
ચાલો ભાઈ બાર રૂપિયા કિલો મળશે ભાઈ અહીંયા તમને.
લાલ મરચા, લાલ મરચા બાર રૂપિયા કિલો, બાર રૂપિયા કિલો. પપૈયા ત્રીસ રૂપિયા, પપૈયા ત્રીસ રૂપિયા કિલો, ત્રીસ રૂપિયા કિલો,
ત્રીસ રૂપિયા કિલો છે ભાઈ.
ત્રીસ રૂપિયા કિલો પપૈયા. પપીતા, પપીતા, પપીતા. દાડમ પચાસ રૂપિયા કેજી, પચાસ રૂપિયા કેજી, પચાસ રૂપિયા કેજી,
પચાસ રૂપિયા ભાઈ, પચાસ રૂપિયા ભાવ છે ભાઈ.
ત્રીસ રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયા કિલો ભાઈ.
બજારમાં હોય બિકતા હે એ ત્રીસ રૂપિયા કિલો.
કેવો લાગ્યો આપણો વિડીયો? સારો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો અને કોમેન્ટ પણ કરી દેજો. તો ચાલો મળીએ આપણે એક નવી હરાજી સાથે કે નવા ભાવ સાથે. ચાલો, જય માતાજી.